નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્રની સૌથી મોટી નદી એટલે કે ઓજત નદીનો પારો તૂટ્યો. જ્યાં મિત્રો, સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકથી મેઘરાજા મુસળધાર વરસી રહ્યા છે, જેને કારણે અનેક નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. ત્યારે મિત્રો, ઓજત નદીમાં પણ ઘોડાપૂર આવ્યું હતું અને પાણી નદીમાં ન સમાતા બામણાસા ઘેડ નજીક ઓજત નદીનો પારો તૂટ્યો હતો અને નદીના પાણી ખેતરોમાં ફરી વળ્યા હતા, જેને કારણે ખેતરોમાં ભારે નુકસાન થયું હોય તેવા સમાચાર પણ સામે આવી રહ્યા છે. હાલ ઘેડ પંથકના માણાવદરમાં સત્તર ઇંચથી પણ વધુ વરસાદ પડી ચૂક્યો છે. ત્યારે મિત્રો, તમારા વિસ્તારમાં પણ આવો જ વરસાદ હોય તો કમેન્ટમાં તમારા ગામનું નામ લખીને જણાવી શકો છો. અને મિત્રો, આગળ વીડિયો બતાવું તે પહેલા આવી જ રીતે હવામાનના પળે પળના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
વીડિયો ઉતારી નાખ્યો.
પપ્પા.
વીડિયો ઉતારી નાખ્યો.